જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે રોટલીનો એક નવો જ નાસ્તો બનાવવાનો છે. તેના માટે આપણે ગરમ જ રોટલીનો ઉપયોગ કરવાનો છે, ઠંડી રોટલીનો ઉપયોગ નથી કરવાનો. અને ગરમ રોટલીમાંથી આજે આપણે ઝટપટ બની જાય ને એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તે માટે 4થી 5 રોટલી મેં લઈ લીધી છે. પહેલાં આપણે સ્ટફિંગ બનાવી લેવાનું છે. તેના માટે પેન લઈ લીધું છે. 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે વરિયાળી લઈ લઈશું 1 ચમચી જેટલી, 1 ચમચી જેટલી જીરું લઈ લઈશું અને આખા ધાણા, જીરું અને વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવે છે એટલે જરૂરથી એડ કરવાનો છે. અને અડધી ચમચી જેટલી હિંગ લઈ લઈશું. હિંગ અને ધાણા, જીરું અને વરિયાળીને થોડું તેલમાં સાંતરી લઈશું. હલકું સાંતરવાનું છે, એકદમ સાંતરી નથી લેવાનું. આંચ મીડિયમ જ રાખીશું. સતરાઈ ગયું છે સરસ. જો હવે આપણે તેમાં લીલા મરચાં લઈ લઈશું. તીખા લીલા મરચાં લીધા છે 1 ચમચી જેટલા, તેને પણ સાંતરી લઈશું. મીડિયમ આંચ ઉપર સાંતરી દીધા છે મરચાંને. હવે ડુંગળી લઈ લઈશું. એક મોટી સાઈઝની ડુંગળી હતી, તેને અમે ઝીણી ઝીણી કટ કરી લીધી છે, તે લઈ લેવાની છે. લાઇટ પિંક કરી લઈશું, બ્રાઉન નથી કરવાની. લાઇટ પિંક થાય ત્યાં સુધી તેને સાંતરીશું મીડિયમ આંચ ઉપર. તેમાં આપણે મસાલા કરીશું. સતરાઈ ગઈ છે. મસાલામાં હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, અડધી ચમચી જેટલું લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું. મસાલાને તેલમાં સરસ મિક્સ કરી લઈશું. મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે 4થી 5 બટાકા મેં બાફીને મેશ કરી લીધા છે મીડિયમ સાઇઝના, તે એડ કરી દઈશું. અને અડધો લીંબુનો રસ લઈ લઈશું. લીંબુનો રસ ના હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. કોથમીરના પાન લઈ લઈશું. બધું સરસ મિક્સ કરી લઈશું અને સ્ટફિંગ બનાવી દીધું છે આપણે. પેન ના છૂટે ત્યાં સુધી તેને મિક્સ કરતા રહીશું. મસાલો સરસ મિક્સ થઈ ગયા છે અને સ્ટફિંગ પેન પણ છોડવા માંડ્યું છે. સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું ને તેને ઠંડુ થવા દઈશું. થઈ ગયું છે, ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે સ્લરી બનાવવાની છે. તેના માટે 2 ચમચી જેટલો મેં ચોખાનો લોટ લીધો છે.
ને એક ચમચી જેટલો મેં મેદાનો લોટ લીધો છે. મેદાનો લોટ ના લેવો હોય તો તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, કોથમીરના પાન લઈ લઈશું અને આખું જીરું લઈ લઈશું. મિક્સ કરી લઈશું. સ્લરી બનાવવા માટે પાણી એડ કરીશું. પહેલાં થોડું થોડું એડ કરીશું, પછી જેમ જેમ જરૂર પડે એમ એડ કરીશું. એકસાથે બધું એડ કરશું તો લમ્સ પડી જશે, એટલે થોડું થોડું એડ કરીને આપણે સ્લરી બનાવી દીધી છે. જો આ રીતે આવી સ્લરી રાખવાની છે. બનીને રેડી થઈ ગઈ છે. ત્યાં સુધી આપણે સ્ટફિંગ પણ ઠંડી થઈ ગયું છે. જો એકદમ ઠંડુ થઈ ગયું છે સ્ટફિંગ. તેને આપણે લુવા વારી લેવાના છે. શેપ તમારે જે ટાઈપનો આપવો હોય તે ટાઈપનો કરી શકો છો, પણ આમાં આપણે રોટલીમાં બનાવવાનું છે એટલે આપણે સિલિન્ડર શેપ આપીશું. એક આંગળી જેટલા વીંટા જેટલા આપણે કરીશું. હવે રોટલી લઈ લઈશું. બધા સિલિન્ડર મેં બનાવી દીધા છે. રોટલી પર આપણે આ રીતે સ્ટફિંગ મૂકી દઈશું અને આ રીતે એક સાઈડથી ફોલ્ડ કરીને અને પછી બે સાઈડ ફોલ્ડ કરીને સરસ તેને પેક કરી દેવાનું છે. અને આગળની સાઈડ થોડું આપણે સ્લરી લગાવી લઈશું. આ રીતે સ્લરી લગાવી દેવાની છે અને રોલ વાળી દેવાનો છે. એને આ રીતે પ્રેસ કરી દેવીશું એટલે થોડી વારમાં તે ચીપકી જાય છે સરસ. જો આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. બીજી રોટલીનું પણ તમને બતાવી દઉં. કોઈ પણ જાતની ચટણી નથી લગાવવાની, તો પણ આ નાસ્તો બહુ ટેસ્ટી લાગે છે. એક સાઈડ ફોલ્ડ કર્યું છે અને પછી બે સાઈડથી ફોલ્ડ કરીને રોલ વારી દેવાનો છે. સ્લરી લગાવી લઈશું. આમાં તમારે ગરમ રોટલીનો જ ઉપયોગ કરવાનો છે. જો ઠંડી રોટલી લેશો તો તમારે નહીં મજા આવે, એટલે તમારે ગરમ રોટલીનો જ આ નાસ્તો બને છે. ફોલ્ડ કરી દેવાનો છે. થોડી વાર મૂકશો એટલે સરસ ચીપકી જાય છે. આ રીતે આપણે બધા રોલ બનાવી દીધા છે. સ્લરી લઈ લીધી છે અને બ્રેડ ક્રમ્પ લીધા છે મેં. હવે સ્લરીમાં આપણે આ નાસ્તાને ડીપ કરીશું. જો ચીપકી ગયા છે ને, 10થી 15 મિનિટ રેસ્ટ આપશું એટલે સરસ ચીપકી જાય છે. બે સાઈડ સરસ સ્લરી લગાવી લઈશું. સ્લરીમાં એડ કરીને પછી આપણે બ્રેડ ક્રમ્પથી તેને કોટ કરી લઈશું. આ રીતે કોટ કરી લેવાના છે, જેથી તળતી વખતે બહારનું પડ એકદમ ક્રિસ્પી બની જાય. બ્રેડ ક્રમ્પ ચીપકાવી દીધા છે આપણે સરસ. બાજુમાં ગેસ પર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. મીડિયમ આંચ રાખી છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે જે નાસ્તો આપણે બનાવીને રેડી રાખ્યો છે તેને તળવા મૂકી દઈશું. આ રીતે તળી લઈશું. પેનમાં જેટલા સમય તેટલા લઈ લેવાના છે અને તેને તળી લેવાના છે.
ચમચીની મદદથી ઉપર પણ થોડું તેલ સ્પ્રેડ કરીશું. નીચે હલકું ગોલ્ડન થાય પછી તેની સાઈડ ચેન્જ કરી લઈશું. બહારથી એટલો ક્રિસ્પી બને છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી લાગે છે. એકદમ રોટલીનો એક નવો જ નાસ્તો છે. બે સાઈડ સરસ ગોલ્ડન તળી લઈશું નાસ્તાને. થઈ ગયું છે સરસ, બે સાઈડ ગોલ્ડન થઈ ગયું છે. જો એકદમ બતાવું તમને, એકદમ ક્રિસ્પી, બહારની સાઈડથી એકદમ ક્રિસ્પી બની ગયો છે નાસ્તો. આ રીતે નાસ્તો મેં તળી લીધો છે. બીજા પીસને પણ આપણે તળવા મૂકી દઈશું. બનીને રેડી થઈ ગયા છે અને મેં સર્વ કર્યા છે. જો એકદમ ક્રિસ્પી છે, બહારથી બ્રેડ ક્રમ્બને લીધે એકદમ નાસ્તો ક્રિસ્પી બને છે અને તેને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. ફટાફટ બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને જો તમને મારી આ રોટલીના નવા નાસ્તાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ નવો જ નાસ્તો.